ગઈકાલે ભાજપના આગેવાનો દ્વારા બામણબોરના ટોલ નાકે રાહદારીઓને ગુલાબના ફૂલ આપી શુભેચ્છા પાઠવી હતી. ગુજરાત પૂર્વ મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે ટોલનાકાનો ટેક્સ નાબૂદ કરવાની જાહેરાત કરી હતી, જેને ધ્યાનમાં લઈ નવા આવેલા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈએ તેની તાત્કાલિક અમલવારી કરી ટોલનાકા ટેક્સ અમુક એરિયાના નાબૂદ કર્યા છે. આ તકે ભાનુબેન બાબરિયા, ભાજપ શહેર પ્રમુખ કમલેશભાઈ મીરાણી, રાજકોટ મહાપાલિકા મેયર તેમજ ડેપ્યુટી મેયર વગેરે મહાનુભાવોએ રાહદારીઓને ફૂલો આપીને ખુશી મનાવી હતી. અહેવાલ લલિત વ્યાસ.
ગુજરાત સરકાર અને આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના નિર્ણય પછી જે ટોલ પર ફોર વ્હીલ અને મિની બસનું જે ટેક્સ લેવામાં આવતો એ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો છે અને એ ખુશીના સ્વરૂપમાં આજે અહીંથી જે ફોર વ્હીલ વાહન લઈને નીકળતા લોકોએ એને સન્માન કરવાનું ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર રાજકોટ શહેર ભાજપની ટીમ અત્યારે અહીંયા ઉપસ્થિત રહી.
માનનીય મુખ્યમંત્રી શ્રી, તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા જે જાહેરાત કરવા માટે કરવામાં આવી હતી અને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આજે અનુમોદન આપ્યું છે, તો 15મી ઓગસ્ટથી ગુજરાતભરના જે સ્ટેટ હાઈવેના 12 ટોલ ટેક્સ છે એમાંથી ફોર વ્હીલરોને મુક્તિ આપી છે. આનાથી બે વસ્તુ થશે. આર્થિક લાભ તો સ્વાભાવિક રીતે હોય જ, પરંતુ લાંબી લાંબી જે લાઈનો હોય અને સમયનો બગાડ ન થાય અને ગાડીઓમાંથી મુક્તિ મળે. આપ સૌ જોઈ શકો છો કે આજે આનંદથી ગાડીઓ અહીંથી પસાર થઈ રહી છે. રાજકોટ શહેર ભાજપ દ્વારા આજે 15મી ઓગસ્ટે જે વાહનોને મુક્તિ મળી છે એને ગુલાબ સપ્રેમ ભેટ કરીને, એનું સન્માન કરીને ભારતીય જનતા પાર્ટીની કામગીરીને આજે એને વખાણી છે.